કાપોદ્રા ખાતે આવેલ શ્રી ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર પ્રાથમિક શાળા ક્રમાંક ચોરાણુંમાં દિવ્યાંગ બાળકો માટે રક્ષાબંધનની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિર ઉપસ્થિત રહ્યા હતા. રક્ષાબંધનને લઈ સુરત શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એવામાં કાપોદ્રા ખાતે આવેલા નગર પ્રાથમિક શાળા ક્રમાંક ચોરાણુંમાં દિવ્યાંગ બાળકો રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિર ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન નગર પ્રાથમિક શાળા આચાર્ય તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
ઓકે જી, નમસ્કાર. હું ઘનશ્યામભાઈ વાનાણી, શ્રી ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર શાળા ક્રમાંક ચોરાણુંમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારે ત્યાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સર્વ શિક્ષા અભિયાન તરફથી રિસોર્સ રૂમ ચાલે છે. આ રિસોર્સ રૂમની અંદર અલગ અલગ યુઆરસી બ્લોકમાંથી, બીજી અન્ય શાળાઓમાંથી વિદ્યાર્થીઓ અહીંયા માટે બે દિવસ તાલીમ લેવા માટે આવે છે. સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષકની જે નિમણૂક કરવામાં આવી છે સરકારશ્રી તરફથી, એમના દ્વારા આ રિસોર્સ રૂમની અંદર આવતા અલગ અલગ વિસ્તારના બાળકોને ખૂબ સારી રીતે તાલીમ આપવામાં આવે છે અને સાથે સાથે એમને ફિઝિયોથેરાપી પણ કરાવવામાં આવે છે, સ્પીચ થેરાપી કરાવવામાં આવે છે, જેનાથી જેમનું બાળક દિવ્યાંગ છે એમને વાલી સાથે રાખીને અહીંયા શિક્ષણ આપવામાં આવે છે, જેથી કરીને અહીંયા જે કંઈ શીખવવામાં આવ્યું હોય એમનો ઉપયોગ વાલી એમના ઘરે પણ કરી શકે એવું એમને સમજાવવામાં આવે છે અને બાળકોનો જે કંઈ આનંદ ઉત્સાહ છે એ જાળવી રહે છે. સાથે સાથે વાલીઓ પણ એટલા ખુશ છે કે જે કંઈ બાળક અહીંયા લઈને જ્યારે આવે છે ત્યારે એમને કંઈક એમના બાળકમાં વિકાસ દેખાય છે, જે કંઈ એમને ખામી છે એ દૂર થતી દેખાય છે. એનાથી વાલીઓ પ્રતિભાવ પણ અમને આપતા હોય છે અને એનાથી અમારો અને અમારા આ સ્ટાફનો ખૂબ ઉત્સાહ વધતો હોય છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ સૌને કે જે કોઈ આવું બાળક ક્યાંય પણ હોય તો અમારા રિસોર્સ રૂમમાં અવશ્ય મુલાકાતે મોકલો, એમને બે દિવસ માટે તાલીમમાં પણ મોકલો, જેથી કરીને આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ આપણે ભારતને આગળ લઈ જઈ શકીએ. આભાર.
જી, તમારું નામ?
મારું નામ દીપ્તિ ચાસિયા, આઈડી કોઓર્ડિનેટર, સમગ્ર શિક્ષા, સુરત કોર્પોરેશન. આ સમગ્ર શિક્ષા દ્વારા સુરત કોર્પોરેશનમાં દિવ્યાંગ બાળકો માટે સોળ રિસોર્સ રૂમ કાર્યરત છે, જેમાં આજે ચોરાણું નંબરના રિસોર્સ રૂમ કાપોદ્રા ખાતે દિવ્યાંગ બાળકો માટે, જે દિવ્યાંગ બાળકો દ્વારા બનાવવામાં આવેલ છે, એવા રક્ષાબંધનના પર્વમાં રાખડીનો ઉત્સવ મનાવવામાં આવ્યો છે. આજે દિવ્યાંગ બાળકો ખૂબ ખૂબ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. નગર પાલિકાના જે અમારા કોર્પોરેટર બેનશ્રી પણ આવ્યા હતા અને બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા અને બાળકો દ્વારા એમના વાલી સાથે અને સ્પેશિયલ એજ્યુકેટરના માર્ગદર્શન હેઠળ બાળકોએ ખૂબ સરસ મજાની રાખડીઓ બનાવી છે અને આ રાખડીઓનું પ્રદર્શન પણ બાળક શાળાના શિક્ષકો દ્વારા જોવામાં આવશે અને એમને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવશે. અને સ્પેશિયલ એજ્યુકેટરની ખૂબ ખૂબ મહેનત છે આ બાળકો પાછળ. અમારા આ સારા વિસ્તારમાં જે બધા સોળ રિસોર્સ રૂમ છે, એમાં તમામ જગ્યાએ આ રાખડીઓનો બાળકો માટે બનાવવામાં આવી રહી છે અને બાળકોને સ્વનિર્ભર બને એ રીતની એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આભાર.
જી.
જય દ્વારકાધીશ. હું Manisha Ahir, hospital committee chairman. મને કહેતા ગર્વ થાય છે કે સુરત શહેરની અંદર અમારી જે નગર પ્રાથમિકની શાળાઓ છે ત્રણસોથી પણ વધારે, આ બધી જ શાળાઓમાં દિવ્યાંગ બાળકો, એબનોર્મલ બાળકો અભ્યાસ કરતા હોય છે. આવા બાળકો બારસોથી પણ વધારે બાળકો ભણી રહ્યા છે. ત્યારે આ બાળકો નોર્મલ બાળકો સાથે પણ ખૂબ સરસ રહી શકે, વાતો કરી શકે અને સારા વર્તન સાથે પોતાનું જીવન આગળ વધારે તે માટે અમારા નગર પ્રાથમિક શાળાઓમાં બારથી પણ વધારે રિસોર્સ સેન્ટર છે. ત્યાં આ દિવ્યાંગ બાળકોને, આ એબનોર્મલ બાળકોને અમારા જે શિક્ષકો છે એમને ભણાવતા હોય છે અને ખૂબ સારું જ્ઞાન આપે છે સરકાર મહાનગરપાલિકાના સહયોગથી. અને આવું જ એક સેન્ટર કાપોદ્રાની ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર શાળા છે, ત્યાં આવું સેન્ટર ખૂબ મજાનું ચાલે છે. આ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે આજે મેં હાજરી આપી હતી અને અહીં મારી સાથે જિજ્ઞેશભાઈ, દીપ્તિબેન અને આજે દિવ્યાંગ બાળકો સાથે જોડાયેલો છે સ્ટાફ આચાર્ય ઘનશ્યામભાઈ જોડાયા હતા અને બાળકોને પણ મળવાનો મોકો મળ્યો તો ખૂબ સરસ આ બાળકો આગળ વધી રહ્યા છે. અને એના પરિવાર સાથે પણ વાત કરી તો એમને આ રિસોર્સ સેન્ટર સાથે આ બાળકો સાથે ભણવાનો પણ ખૂબ લાભ મળ્યો રહ્યો છે. ત્યારે મને આશા અને વિશ્વાસ પણ છે કે જ્યારે અમારી સરકાર આવું સુંદર મજાનું કામ કરી રહી છે અને શાળા પરિવારનો, શિક્ષકોનો પણ આવો સારો સહયોગ છે, તો આ બાળકો ખૂબ આગળ વધે, જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે શાળા પરિવારને અભિનંદન પાઠવું છું.